ચાલુ થઈ ગયા પછી.
મિલ્કઅપમાં કસ્ટમર કઈ રીતે એડ કરવા? જ્યાં આપણે Milkup એપ્લિકેશનમાં જ્યાં જ્યાં જેટલી જગ્યાએ આપણે દૂધના વારા ભરીએ છીએ એ લોકોના નામ, એ લોકોના એડ્રેસ એ કઈ રીતે આપણે એડ કરવા. સૌથી પહેલાં ઓપન કરશો એટલે આ રીતની એક ડેશબોર્ડ આવશે. ડેશબોર્ડની બીજા ઓપ્શન ઉપર નીચે બીજા ઓપ્શન ઉપર ગ્રાહકો લખેલું છે, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ગ્રાહકો આવશે. અત્યારે મારા ગ્રાહકો સાત ગ્રાહકો ટોટલ છે. સાતની જગ્યા ઉપર જો આઠમો ગ્રાહક મારે એડ કરવો છે તો અહીંયા ગ્રાહક ઉપર ક્લિક કરીશ તો આ રીતની એક સ્ક્રીન ઓપન થશે. એની અંદર જેટલા બી મારા કોન્ટેક્ટ નંબરો છે ને એ બધા બતાવશે. આ બધા મારા કોન્ટેક્ટ નંબરો છે. અગર આમાંથી જો કોઈ ગ્રાહક હશે તો હું એમાં સિલેક્ટ કરી લઈશ. જો એમાં ગ્રાહક નથી તો અહીંયા મેન્યુઅલી એડ કરીશ, જેમાં એનું પૂરું નામ આવશે, એનો મોબાઈલ નંબર આવશે, એનો જે ડિલિવરી બોય છે, મતલબ એ બાજુ આપણો કયો ફેરિયો છે કે જે દૂધ પહોંચાડે છે એનું નામ ત્યાં હું સિલેક્ટ કરીશ. જેટલા જે ફેરિયા આપણે રાખેલા હશે એટલા આપણને બતાવશે. અત્યારે એક જ છે મારામાં એટલે મને ત્યાં એક જ બતાવે છે. એટલા ગ્રાહક એડ કરશો એટલે આ ટોટલી મારો આ રીતના આટલા ગ્રાહકો આ લિસ્ટ મને આ રીતે બતાવશે. હવે ઉપર જે ગ્રીન કલરમાં જેટલા રૂપિયા બતાવે છે અહીંયા કોર્નર પર એ એ બતાવે છે મારા જમા, અને જો રેડ કલરમાં બતાવે છે એટલા મારા એની જોડે લેવાના બાકી નીકળે છે. અને જેમ જેમ એ રૂપિયા આપણને આપતા રહેશે એમાં આપણે જો જમા કરવાના થાય તો આ રૂપીસનું જે નિશાન દેખાય છે એના ઉપર ક્લિક કરી અહીંયા રૂપિયા પાંચસો રૂપિયા લખી જો, અને એમાં જો ફોટો ઉમેરવાની જરૂર લાગે તો ફોટો ઉમેરી અને અહીંયા કયા બિલના અગેન્સ્ટમાં તમે લ્યો છો, બે નંબરના બિલના અગેન્સ્ટમાં લઉં છું, આ સેન્ડ કરી દીધા એટલે બસો ને એંસી રૂપિયા એના ક્રેડિટ થઈ ગયા. જેમ જેમ રેડમાં જશે તો એના બાકી રહેતા છે. આ ચાલીસ રૂપિયા છે એના બાકી છે આપણી જોડે, બસો એંસી એણે આપણને ઓલરેડી દીધેલા છે. અને એસ જે છે એસના નિશાન ઉપર તમે ક્લિક કરશો ને તો વસ્તુ તમને ત્યાં એ બતાવશે કે એ વ્યક્તિ આપણી જોડેથી કઈ કઈ પ્રકારનું દૂધ લે છે. આ ભેંસનું દૂધ લે છે, હવે એ લોકો ભેંસનું દૂધ આપણી જોડે લેવાનું બંધ કરે છે તો આને અહીંથી હું ડિલીટ કરી શકું. એટલે આ બે બે ગાય, ગીર ગાય અને દેશી ગાય, આ બે ગાયનો ઓર્ડર જ મારામાં જનરેટ થાય. જો પાછું ભેંસનું દૂધ ચાલુ કરે તો અહીંયા પ્રોડક્ટ ઉપર ક્લિક કરી આ રીતે ભેંસનું દૂધ, હવે શું ભાવ આપો છો, સાંજે કેટલું ને સવારમાં કેટલું, આ રીતે હું આ ભેંસના દૂધને એડ કરીશ. પણ એમનું એવું બી ક્યારેક હોઈ શકે કે સોમવારે અને મંગળવારે બે દિવસ જ મને દૂધ આપવાનું ભેંસનું, બાકીના દિવસોમાં નહીં આપવાનું. તો બાકીના આ જે ટેપ દેખાય છે બ્લુ કલરના એ હટાવી દેવાના, એટલે બે દિવસનું દૂધ જ એમને મળશે, બે દિવસનું દૂધ જ એમને મતલબ મળશે. આ બીજા જે દિવસો છે એ દિવસો આપણામાં ઓર્ડર જનરેટ એમનો નહીં થાય. એ રીતના એ લોકોને એડ કરવાના. પછી આ કાર્ટનું ઓપ્શન જે છે એ એ કહેવા માગે છે કે અત્યાર સુધીમાં રોજ એ ભાઈ આપણી જોડેથી લીટર બે લીટર લીટર બે લીટર દૂધ લેતા હતા, પણ આજે મોર્નિંગમાં એનો ફોન હતો કે આજ સાંજે મારા માટે તમે પાંચ લીટર દૂધ વધારે લાવજો, તો અહીંયા પાંચ લીટર, અહીંયા હું એંસી રૂપિયા ભાવ લખી અને એને સાચવી દઈશ. એટલે આજે સાંજનો જે ઓર્ડર જનરેટ થશે એ એનો પાંચ લીટરનો થશે. ગીર ગાયનું દૂધ અહીંયા જેનું હોય સિલેક્ટ કરી લેવાનું સાચવું, એટલે આજનો આજના દિવસ માટે એને પાંચ લીટર જોઈએ છે તો એ ત્યાંથી મારે એડ કરવાનું છે. ક્યારેક એવું બી કરી શકીએ આપણે કે ક્યારેક એ આપણી જોડેથી દૂધ વધારે લે, આપણે ગયા પછી ખબર પડી કે મને ત્રણ લીટર આપી દે, તો બી એ મારે એ કાર્ટમાંથી જ એડ કરવાનું. અને બીજું જે સાયકલવાળું નિશાન છે એ છે એરિયો બદલવા માટે, જેમ કે દેશ દેવસીભાઈ જે સાઈનાથ પાર્ક લખ્યું છે એ ત્યાં દૂધ આપવા માટે જતા હતા અત્યાર સુધી, પણ હવે પછી બીજા ભાઈ જશે તો અહીંયા પ્લસ પર નિશાન, પ્લસ ઉપર હું ક્લિક કરીશ તો આ રીતનું ઓપ્શન ખોલશે. પૂરું નામ, મોબાઈલ, મેલ આઈડી હોય તો ડિલિવરી બોય આ રીતે એડ કરી દેવાનું, એ ડિલિવરી બોયને અસાઇન કરી દેવાનું, એટલે એ વ્યક્તિ ત્યાં દૂધ આપવા માટે જશે. એની બાજુમાં કોલનું નિશાન છે, એના પર ક્લિક કરશો તો એ ડાયરેક્ટ ડાયલ પેડ ઉપર લઈ જશે. એ જે રાકેશભાઈ સાઈનાથ પાર્ક છે એનો સીધો નંબર ઓપન થઈ જશે, એને સીધો હું ત્યાંથી કોલ કરી શકીશ. અને એના પછી બાજુનું મેપનું ઓપ્શન છે, એ ઓપ્શન છે એનું એડ્રેસ અપડેટ કરવા માટે જે વ્યક્તિ જ્યાં રહે છે, Rakeshbhai Sainath park one double zero one એનો નંબર મેં લખ્યો છે અત્યારે, એનું એડ્રેસ મારે એડ કરવું હોય ત્યાંથી હું કરી શકું. બાજુમાં જે ઓપ્શન છે એ બિલનું છે, આ એનું બિલ છે. ચાલુ મહિનાનું બિલ હું અહીંયાથી પ્રિન્ટ કરી શકું. છસો ને સાઠ રૂપિયાના મળેલા છે, બાકી એનું જીરો જીરો બોલે છે. સવારમાં અહીંયા બે લીટર ભરેલું છે, એક ચાર તારીખનું બે લીટર ભરેલું છે, બાકીની તારીખો છે, સવાર સાંજે એનું દૂધ બતાવે છે ત્યાં. એની બાજુમાં જે ઓપ્શન છે એ ડિલેટનું ઓપ્શન છે કે આ ગ્રાહક હવે આપણી જોડેથી દૂધ નથી લેતા તો હું એને ડિલેટ કરીશ. ડિલેટ કરેલા ગ્રાહકો બધા મને નિષ્ક્રિયમાં મળી જશે. જો નિષ્ક્રિયમાંથી પાછું સક્રિય કરવું છે તો બી કરી શકીશ અને અહીંથી જો પરમનન્ટ ડિલેટ કરવાની જરૂર લાગશે તો બી હું કરી શકીશ. અને એની ઉપર સૌથી ઉપર જે ગોઠવવું જે ઓપ્શન છે એમાં સૌથી પહેલું ઘર કોનું આવે છે, જેમ કે આ રાકેશભાઈ છે એ આમના પહેલાં ઘર આવે છે, પછી હોટલ જય ગોગા છે રાકેશભાઈ, પછી હોટલ જય ગોગા આવે. આ રીતે હું આખું એને ગોઠવી શકીશ. એટલે દરેક વારાવાઇઝ મારે ગોઠવવાનું રહેશે, એટલે પહેલું આનું ઘર પછી આનું ઘર એ રીતનું. બાકી આ સિમ્બોલ જેટલા બી બતાવે છે એનાથી વધારે માહિતી જોતી હોય તો આના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને ઓપ્શન મળશે. આની અંદર બધી પ્રકારની અલગ અલગ માહિતી આપેલી છે બધા સિમ્બોલ વિશે.